સૌથી પહેલા વાત કરીએ મહત્વના સમાચારની. ગમે તે ઘડીએ ભાજપ ઉમેદવારોની પાંચમી યાદી જાહેર કરી શકે છે. બાકી રહેલી 4 બેઠકોના ઉમેદવારોના નામ નિશ્ચિત થયા હોવાની જાણકારી સૂત્રો પાસેથી મળી રહી છે. વડોદરા, સાબરકાંઠામાં નવા ઉમેદવારો અંગે ચર્ચા થઈ ચૂકી છે. ભાજપના કેન્દ્રીય નેતૃત્વની આજે અને ગઈકાલે બેઠક પણ થઈ ચૂકી છે. બાકી રહેલી 4 બેઠકો પર સાંસદોને રિપીટ ન કરાય તેવા સંકેત મળી રહ્યા છે. મહેસાણાથી 84 કડવા પાટીદાર સમાજના પુરુષ ઉમેદવારને ટિકિટ, તો ઊંઝા તાલુકા સાથે જોડાયેલા હોઈ શકે છે ઉમેદવાર. સાબરકાંઠામાં મહિલા ઉમેદવારને ટિકિટની પ્રબળ શક્યતા છે. જૂનાગઢ બેઠક પર કોળી, અમરેલી બેઠક પર લેઉવા પટેલને ટિકિટ, જૂનાગઢ બેઠક પર ધારાશાસ્ત્રીને ટિકિટ ફાળવવાની પણ માંગ થઈ રહી છે. આ તમામ જાણકારી સૂત્રો પાસેથી મળી રહી છે. ગમે તે સમયે ઉમેદવારોની યાદીની જાહેરાત થઈ શકે છે. જેમને ટિકિટ મળવાની છે તેમને મૌખિક સૂચના અપાઈ હોવાના અહેવાલ પણ અત્યારે સૂત્રો પાસેથી પ્રાપ્ત થઈ રહ્યા છે. તો ભાજપના ઉમેદવારોની યાદીની ગમે ત્યારે જાહેરાત થઈ શકે છે. જે 4 બેઠકો ખાલી છે એ 4 બેઠકોના ઉમેદવારોના નામની જાહેરાત થઈ શકે છે. આ સાથે વડોદરા અને સાબરકાંઠા કે જ્યાં બંને ઉમેદવારોએ ઉમેદવારી પરત ખેંચી, ત્યાં પણ હવે કોને નવા ઉમેદવાર તરીકે જાહેર કરવા તેની પર પણ ચર્ચા થઈ ચૂકી હોવાની જાણકારી સૂત્રો પાસેથી મળી રહી છે. આ સાથે મહેસાણાથી 84 કડવા પાટીદાર સમાજના પુરુષ ઉમેદવારને ટિકિટ મળી શકે છે. ઊંઝા તાલુકા સાથે આ ઉમેદવાર જોડાયેલા હોઈ શકે છે. તો સાબરકાંઠામાં મહિલા ઉમેદવારની ટિકિટની પ્રબળ શક્યતા છે. જુનાગઢ બેઠક પર કોળી, અમરેલી બેઠક પર લેઉવા પટેલને ટિકિટ સંભવ છે. જુનાગઢ બેઠક પર ધારાશાસ્ત્રીને ટિકિટ ફાળવવાની પણ માંગ કરવામાં આવી છે. આ તમામ જાણકારી સૂત્રો પાસેથી મળી છે. તો 4 બેઠકો જેના ઉમેદવારોની ઘોષણા બાકી છે, હવે ગમે તે ઘડીએ ભાજપ આ યાદી જાહેર કરી શકે છે અને કોની પર પસંદગીનો કળશ ઢોળાશે એ ટૂંક સમયમાં જ ખ્યાલ આવી જશે. તો જેમને ટિકિટ મળવાની છે તેમને મૌખિક સૂચના અપાયા હોવાના પણ અહેવાલ મળી રહ્યા છે. તો ગમે તે સમયે ઉમેદવારોની યાદીની જાહેરાત થઈ શકે છે. બાકી રહેલી 4 બેઠકોના ઉમેદવારોના નામ નિશ્ચિત થઈ ચૂક્યા છે. આ જાણકારી સૂત્રો પાસેથી. ભાજપના કેન્દ્રીય નેતૃત્વની આજે અને ગઈકાલે બેઠક થઈ અને આ બેઠકમાં જ મનોમંથન કરવામાં આવ્યું, રણનીતિ ઘડવામાં આવી, કોની પર પસંદગીનો કળશ ઢોળવો તે સમગ્ર બાબતો ધ્યાનમાં લેવામાં આવી અને મોટા ભાગે ગુજરાતની 4 બેઠકોના નામ પણ ફાઇનલ થઈ ચૂક્યા છે. સૂત્રો પાસેથી આ જાણકારી મળી રહી છે. અમુક એવી બેઠકો કે જ્યાં પેચ ફસાયેલો હતો. તો આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. હિરેન, હવે બસ ઘડીઓ ગણાઈ રહી છે, ગમે તે ઘડીએ ભાજપ ઉમેદવારોની લિસ્ટ જાહેર કરી શકે છે. ગુજરાતની પણ 4 બેઠકો પર ઉમેદવારોના નામ જાહેર થઈ શકે છે. શું વધુ જાણકારી, કોની પર પસંદગીનો કળશ ઢોળાશે?
જો ચાર બેઠક એવી હતી કે જેના ઉપર ભારતીય જનતા પાર્ટીનો પેચ ફસાયેલો હતો અને ગઈકાલે જે બેઠક મળી એ બેઠકની અંદર આ કોકડું ઉકેલી દેવામાં આવ્યું છે. ચાર બેઠકોની સૌથી પહેલાં જો વાત કરીએ તો મહેસાણા બેઠક, મહેસાણા ઉત્તર ગુજરાતની એ બેઠક કે જે ભારતીય જનતા પાર્ટીની પોલિટિકલ લેબોરેટરી માનવામાં આવે છે. મહેસાણાથી જે ઉમેદવાર ઉતરવાના છે તેનું નામ જે અત્યારે સામે આવ્યું છે હરિભાઈ પટેલ, તેને Bharatiya Janata Party ઉમેદવાર તરીકે ઉતારી શકે છે. પ્રોફેસર છે તે, શિક્ષિત ચહેરો, યુવા ચહેરો અને તેનાથી પણ સૌથી મોટી વાત એ છે કે મહેસાણા જિલ્લાનો એ તાલુકો ઊંઝા તાલુકામાંથી આવે છે. ઊંઝા તાલુકો એવો છે કે અત્યાર સુધી તેમને આ પ્રકારેનું રાજકીય પ્રતિનિધિત્વ નથી મળ્યું અને તેના કારણે જ એક માંગ ઉઠી હતી કે ઊંઝા તાલુકામાંથી આ વખતે ટિકિટ અપાય તો મહેસાણા જિલ્લાની અંદર ઊંઝા તાલુકાને પણ આ રીતે પ્રભુત્વ મળી શકે. MS Patel અને હરિભાઈ પટેલ આ બંને મજબૂત ઉમેદવાર હતા, પરંતુ અત્યારે જે નામ સામે આવ્યું છે હરિભાઈ પટેલ ઉપર પસંદગી ભારતીય જનતા પાર્ટીએ ઉતાર્યું હોય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. એ જ પ્રમાણે બીજી બેઠક અમરેલી બેઠક, અમરેલી બેઠકમાં પણ ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું પ્રભુત્વ હોવા છતાં પણ છેલ્લી ઘડી સુધી ઉમેદવાર હજુ સુધી જાહેર નથી થયા અને હવે જે નામ સામે આવ્યું છે પીપી સોજિત્રાનું નામ સામે આવ્યું છે. લેવા પાટીદાર છે, લેવા પટેલ ચહેરા તરીકે અમરેલી બેઠક ઉપર પીપી સોજિત્રાને Bharatiya Janata Party ઉમેદવાર તરીકે ઉતારી શકે છે. આ ઉપરાંત અમરેલી યાર્ડ છે, માર્કેટિંગ યાર્ડ, તેમના ચેરમેન છે પીપી સોજિત્રા, એટલે સહકારી ક્ષેત્રની અંદર પણ સારી એવી પકડ અને સારું એવું નામ ધરાવે છે. જે અંદરો અંદરની ખેંચતાણ અમરેલી બેઠકમાં પણ હતી તેનો અંત લાવવા માટે થઈ અને પીપી સોજિત્રા ઉપર પસંદગી ઉતારી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. અને હવે ગણતરીના કલાકોમાં Bharatiya Janata Party જે યાદી જાહેર કરશે તેની અંદર ગુજરાતની આ ચાર બેઠકમાંથી બે બેઠક આ નામ હોવાની શક્યતા પૂરેપૂરી સામે આવી છે. ત્યાંથી આગળ વધીએ જુનાગઢ બેઠક. જુનાગઢ બેઠક ઉપર વર્તમાન ધારાસભ્ય રાજેશ ચુડાસમાને મેદાને ઉતારવાનું એક સમયે નક્કી થયું હતું, પરંતુ છેલ્લા 2 વર્ષથી તેના સામે જે કંઈ વિવાદો થયા છે તેના કારણે સ્થાનિક કક્ષાએથી તેમની સામે રોષ હતો અને એ રોષ આજ સવારે પણ સામે આવ્યો હતો, જેના કારણે હવે તેમને રિપીટ કરવાનું માંડી વાળ્યું છે અને તેના રસ્તા સ્વરૂપે ગીતાબેન માલમનું નામ નક્કી કરવામાં આવ્યું છે. ગીતાબેન માલમ કે જે જુનાગઢના ડેપ્યુટી મેયર તરીકેની જવાબદારી નિભાવી ચૂક્યા છે. મહિલાને ટિકિટ આપે એટલે આજે સ્થાનિક કક્ષાએ નેતાઓની ખેંચતાણ છે તે પણ શાંત થઈ જાય તે માટેનું આ રીતે ભારતીય જનતા પાર્ટીએ વિચારી અને તેને ટિકિટ આપવાનું નક્કી કર્યું છે. આ ઉપરાંત હવે છેલ્લી બેઠક છે સુરેન્દ્રનગર બેઠક. સુરેન્દ્રનગર બેઠક ઉપર પણ આ રીતના સમીકરણો હતા. જો કે સુરેન્દ્રનગર બેઠક એ મોરબીના જે સિરામિક ઉદ્યોગકારો છે તેમનું કહેવું છે કે તેમને પ્રભુત્વ મળે એ માટેના એ રીતના ઉમેદવાર મેદાને ઉતારવામાં આવે, કારણ કે મોરબી અને પોરબંદર અત્યાર સુધી તેમનું પ્રતિનિધિત્વ રહેતું હતું, પરંતુ બંને જગ્યાએ કેન્દ્રીય નેતાને ચૂંટણી જંગમાં ઉતાર્યા, જેના કારણે સ્થાનિક અને સિરામિક લોબીનું નેતૃત્વ રહ્યું નથી. આ માટેની પસંદગી જ્યારે કરવામાં આવી ત્યારે આ કોળી સમુદાયના વર્ચસ્વવાળી, મતદારોના વર્ચસ્વવાળી બેઠક છે, તેમાં પણ આ વખતે Bharatiya Janata Party એ ચુવાળિયા કોળી સમુદાયને ટિકિટ આપી અને તેમને રાજકીય પ્રતિનિધિત્વ આપવાનું નક્કી કર્યું છે અને એના માટે પ્રકાશ કોરડિયાનું નામ એ નક્કી કરવામાં આવ્યું છે. પ્રકાશ કોરડિયા વકીલ છે, એલએલબી સુધીનો અભ્યાસ કરેલો છે, તે પણ સ્વચ્છ ચહેરો છે, ઉચ્ચ કક્ષાનો અભ્યાસ તેમણે પણ કરેલો છે અને જે સમીકરણ Bharatiya Janata Party વિચારી રહી છે તેની અંદર પૂરેપૂરા બંધ બેઠા છે અને તેના કારણે પ્રકાશ કોરડિયાનું નામ પણ ત્યાં નક્કી કરવામાં આવ્યું છે. આ ઉપરાંત અન્ય બે બેઠક કે જે બેઠક ઉપર ઉમેદવાર જાહેર કરી દેવામાં આવ્યા હતા, પરંતુ બંને ઉમેદવારોએ ચૂંટણી લડવાથી પાછેપાની કરી છે. વડોદરાથી રંજનબેનને પાછી પાની કરી છે, એટલે Bharatiya Janata Party ત્યાં મહિલાની સામે મહિલાને મેદાને ઉતારવાનું વિચારી રહી છે અને બ્રાહ્મણ મહિલાને ટિકિટ આપી હતી તો તેની સામે ફરી એક વખત બ્રાહ્મણ મહિલાને વડોદરાથી ટિકિટ આપે તેવી પણ વાત ચાલી રહી છે અને ગાર્ગીબેનનું નામ ત્યાં આગળ ચાલી રહ્યું છે. સાબરકાંઠાની વાત કરીએ તો સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરે પાછી પાની કરી લીધી છે. હવે તેની જગ્યાએ Bharatiya Janata Party ઠાકોર સમુદાયના કોઈ યુવા ચહેરાને ઉતારે તે પ્રકારેની ગણતરી માંડવામાં આવી છે, કારણ કે સાબરકાંઠા બેઠક ઉપર અંદાજિત 6 લાખ જેટલા મતદારો ઠાકોર સમુદાયમાંથી આવે છે અને ત્યાં તેમનું પ્રભુત્વ રહે છે, એટલે તેમને ત્યાં સાચવવા માટે થઈ અને આ રીતનું સમીકરણ નક્કી કરવામાં આવ્યું છે. મોટા ભાગે નામો નક્કી કરી દેવામાં આવ્યા છે અને ગણતરીની મિનિટોમાં આ યાદી જાહેર થશે, જેમાં ગુજરાતના બાકી રહેલા 4 અને બદલેલા 2 ઉમેદવારોના નામ હશે. જુહી.
જી, આભાર હિરેન, આપ જોડાઈને તમામ વિગતો આપી તે માટે.